આજે હું તમારી સાથે શેર કરીશ chaas no masalo. આ રેસીપી એકદમ સિમ્પલ અને સરળ છે અને ફટાફટ પણ બની જાય છે. અને આ chaas no masalo તમે એકવાર બનાવીને આખું વર્ષ સ્ટોર પણ કરી શકો છો. કોઈ પણ સિઝનમાં ગુજરાતીઓને છાશ વગર તો ન ચાલે અને આ ઠંડી ઠંડી મસાલા છાશ મળી જાય તો મજા જ આવી જાય. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. સૌથી પહેલાં મેં અહીં બે કિલો જેટલા લીમડાના પાન લીધા હતા. લીમડાના અહીં આપણે માત્ર પાન જ લેવાના છે અને મેં તેને સારી રીતે ધોઈ અને પછી પંખા નીચે સૂકવી દીધા હતા. તો વજનમાં સુકાયા પછી આ પાંચસો ગ્રામ જેટલા પાન થયા છે. એવી જ રીતે ફુદીનો પણ મેં બે કિલો લીધો હતો અને તેના પણ મેં માત્ર પાન જ લીધા છે અને ફુદીનાને પણ મેં સારી રીતે ધોઈને પંખા નીચે સૂકવી દીધા હતા. તો આ પણ પાંચસો ગ્રામ જેટલા સૂકા ફુદીનાના પત્તા છે. લીમડો અને ફુદીનાના પત્તાને સુકાતા બેથી ત્રણ દિવસ જેટલો સમય લાગે છે. અહીં કોથમીર પણ મેં બે કિલો જેટલી લીધી હતી અને તેને પણ મેં સારી રીતે ધોઈને ડાળખા સહિત સૂકવી દીધી હતી. કોથમીરને પણ આપણે પંખા નીચે જ સૂકવવાની છે, તો કોથમીર પણ પાંચસો ગ્રામ જેટલી જ છે. તો તમે જોઈ શકો છો કે આ ત્રણેય વસ્તુ સારી રીતે સુકાઈ ગઈ છે. હવે આપણે તેને પીસી લઈશું. તો સૌથી પહેલાં મિક્સર જારમાં સૂકવેલી કોથમીરને એડ કરીશું અને તેને એકદમ પાવડર જેવું આપણે પીસી લઈશું. તો તમે જોઈ શકો છો કે કોથમીરને પીસ્યા પછી તેનો આવી રીતનો એકદમ પરફેક્ટ ગ્રીન કલર આવ્યો છે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે એવી જ રીતે ફુદીનાને પણ આપણે મિક્સર જારમાં પાવડર જેવો પીસી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે ફુદીનો પણ સારી રીતે પીસાઈ ગયો છે અને તેનો કલર પણ સરસ ગ્રીન આવ્યો છે અને તેની સુગંધ પણ બહુ જ સરસ આવે છે. હવે આ ફુદીનાના પાવડરને પણ આપણે એક બાઉલમાં કાઢી લઈએ. હવે સેમ પ્રોસેસથી લીમડાના પત્તાને પણ આપણે પીસી લઈશું અને તેને પણ આપણે બાઉલમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે ત્રણેયનો એકદમ સરસ ગ્રીન કલર આવ્યો છે. હવે મેં અહીં એક મોટી થાળી લીધી છે અને તેમાં એક ચાળણી રાખી છે. હવે આ ચાળણીમાં થોડો થોડો આ પાવડર નાખતા જઈશું અને તેને સારી રીતે આપણે ચાળી લઈશું. હવે આ પાવડરને ચાળ્યા બાદ અહીં થોડું એનું ચાળણ વધ્યું છે, તેને ફરીથી મિક્સર જારમાં નાખી અને તેને ફરીથી આપણે પીસી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો ફુદીનો, કોથમીર અને લીમડાના પત્તાનો પાવડર રેડી છે. હવે લો ગેસની ફ્લેમ પર એક પેન રાખીશું, તેમાં એક કપ જીરું નાખશું અને તેની સાથે વન ફોર્થ કપ જેટલા આખા મરીના દાણા નાખીશું અને આ બંને વસ્તુને સારી રીતે શેકી લઈશું. ગેસની ફ્લેમ આપણે લો પર જ રાખવાની છે.
હવે જીરાનો હલકો બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે જીરા અને કાળા મરીને શેકી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે જીરું અને કાળા મરી સારી રીતે શેકાઈ ગયા છે અને તેમાંથી સરસ મજાની સુગંધ પણ આવવા લાગી છે. હવે તેને એક પ્લેટમાં આપણે કાઢી લઈશું અને તેને ઓછામાં ઓછી પાંચથી દસ મિનિટ સુધી ઠંડુ થવા માટે રાખી દઈશું. પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે જીરું અને મરી બિલકુલ ઠંડા થઈ ગયા છે. હવે તેને મિક્સર જારમાં એડ કરી દઈશું અને તેને સારી રીતે પીસી લઈશું. તો તમે જોઈ શકો છો કે જીરું અને મરી સારી રીતે પીસાઈ ગયા છે. હવે આપણે જે કોથમીર, ફુદીનો અને લીમડાના પત્તાના પાવડરને ચાળ્યું હતું તેવી જ રીતે આ જીરા અને મરીના પાવડરને સારી રીતે ચાળી લેવાનું છે અને તેનું પણ વધેલું જે ચાળણ છે તેને ફરીથી મિક્સર જારમાં એડ કરીને તેને પીસી લેવાનું છે અને તેને પણ ચાળણીની મદદથી ચાળીને ફરીથી તેમાં મિક્સ કરી લેવાનું છે. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે જે પણ સામગ્રી લીધી હતી તેના પાવડર બનીને રેડી છે. હવે આપણે તેમાં વન થર્ડ કપ જેટલું સંચળ પાવડર એડ કરીશું અને તેની સાથે વન ફોર્થ કપ જેટલું મીઠું નાખીશું. મેં અહીં રેગ્યુલર મીઠાનો જ ઉપયોગ કર્યો છે, તમે ચાહો તો સિંધવ મીઠું પણ નાખી શકો છો. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે છાસનો મસાલો બનીને રેડી છે. હવે આ સ્ટેજ પર તમે મીઠું ટેસ્ટ કરીને જો તમને મીઠું ઓછું લાગે તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે ફરીથી નાખી શકો છો. તો રેસ્ટોરન્ટ જેવો છાસનો મસાલો બનીને રેડી છે. અહીં મેં છાશ પહેલેથી રેડી કરીને રાખી દીધી હતી. હવે તેને ગ્લાસમાં નાખીશું અને તેમાં ટેસ્ટ પ્રમાણે છાસનો મસાલો નાખીશું અને ફુદીના પત્તાથી તેને ગાર્નિશ કરીશું. તો આ છાસનો મસાલો તમે ચાટ, પાણીપુરી અથવા ફ્રૂટ ચાટમાં પણ વાપરી શકો છો અને આખું વરસ સ્ટોર કરીને પણ તમે રાખી શકો છો. તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે આ રેસીપી, બધાને બહુ જ ભાવશે. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.